નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર અનિલ ધામેલિયાએ લીઝ વિસ્તાર બહાર બિન અધિકૃત ખાણ કરતી સાત લીઝ અને સાદી રેતી ખનીજના બિન અધિકૃત ખનન, વહન અને સંગ્રહ અટકાવવા ચાર સ્ટોક રદ કર્યા હતા. છોટાઉદેપુરના જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, બોડેલી પ્રાંત અધિકારી મૈત્રી સિસોદિયા તથા મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી દ્વારા જબુગામ, સંખેડા તેમજ મોડાસર વિસ્તારની આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ચાર સ્ટોક ધારક દ્વારા હાઈવે તથા માર્ગની નજીક અંતર સુધી સ્ટોક કરેલા હોવાથી નાગરિકોની માર્ગ સલામતીને ધ્યાને રાખી તેમજ સાદી રેતી ખનીજના બિન અધિકૃત ખનન, વહન અને સંગ્રહને અટકાવવાના ઉદ્દેશથી ચાર સ્ટોક અને એક લીઝ રદ કરવામાં આવી હતી. આ ઉપરાંત રોયલ્ટીની ચકાસણી કરતા ક્ષેત્રફળના આધારે વધુ ખાણકામ જણાઈ આવતા તથા ઊંડું ખાણકામ અને લીઝ વિસ્તાર બહાર બિન અધિકૃત ખાણકામ જણાઈ આવતા છ લીઝને રદ કરવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર દ્વારા રેતી માફિયા વિરુદ્ધ કડક પગલાં ભરાતા રેતી માફિયાઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.